આ ખેતર મારા બાપનું છે, બીજા ઉપાધિ બંધ કરી દેજો. જયેશ રાદડિયા ચૂંટણી જીતતા સોશિયલ મીડિયામાં જૂનો વીડિયો થયો ફરી વાયરલ.
અને રાજકીય માણસોથી સ્વાભાવિક રાજકારણ તો અમે કરવાના જોઈએ, સમય આવે ત્યારે. કીધું સામાન્ય ગામડાની અંદર શેઢે આપણે હાલવાનું નથી પટેલિયાઓ, શેઢા માટે નથી લડતા. અહીંયા તો મારા પિતાશ્રીનું અહીંયા ધામપણામાં ત્રીસ વર્ષનું વાવેલું છે, તેનો લડવાનો અધિકાર તો મને જ હોય છે. એટલે અહીંયા આ ખેતર મારું ત્રીસ વર્ષનું વાવેતર કરેલું છે અને સમય આવે ત્યારે આપણે આપણા ખેતરમાં કોઈને આવવા દઈશી? કોઈને નથી આવડતા. અહીંયા લડવાનો અધિકાર તો મારો જ અધિકાર હોય. અને જ્યાં સુધી આ ખેતર વ્યવસ્થિત ત્યાં સુધી કાયમી માટે હું જ લડવા આવવાનો છું. લઈ બીજા રાહ જોતા હોય ને ઉપાધિ કરતા હોય એ બંધ કરી દેજો. એ પવન આમથી ઉપર છે પોરબંદર બાજુ ભલે આમથી ઉપર હોય તો ગમે ત્યાંથી ઉપડે. કાલે પવન ઉપડ્યો તો પણ આપણું ચાલુ થઈ ત્યાં પવન નહીં શાંત પડી જાય છે. એટલે અહીંયા હારા હારા વાવાઝોડા વિઠ્ઠલભાઈ શાંત થઈ ગયા કરી દેવાનું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.